આ ઠગાઈની વિગત જોઈએ તો બે દિવસ અગાઉ બનાસકાંઠાના થરાદ માર્કેટ યાર્ડમાં કોથી ગામના ખેડૂત રાયસંગ પટેલ અનાજ વેચવા આવ્યા હતા. જો કે તેવા જ સમયે આ અબુધ ખેડૂતને પોતાનો શિકાર બનાવવા એક અજાણ્યો ઈસમ પણ ત્યાં આવેલ અને જેણે પોતાનું નામ ગોપાલ હોવાનું જણાવી તેની માં બીમાર છે એટલે ઘી લેવું છે એમ કહી આ ખેડૂત સાથે પ્રથમ પરિચય બનાવ્યો હતો. જો કે તે બાદ આ ઠગથી ઘી લેવા ખેડૂતના ઘરે પહોંચ્યો હતો અને ખેડૂતની મદદથી ગામમાંથી ઘી મેળવ્યું હતું. જો કે આ પરિચય રાયસંગભાઈને જાગી લોભની લાલચ અને ફસાઈ ગયા. ઠગ ગોપાલ નાગાડિયામાં કેવી રીતે લલચાઈ ફસાવ્યો હતો. આ ઠગ દ્વારા પોતાની પાસેની સોનાની માળામાંથી બે પારા પીડિત ખેડૂતને ખરાઈ કરાવવા આપ્યા હતા. જો કે ખેડૂત આ બે પારા લઈ સોનીના દુકાને જઈ ખરાઈ કરતા તે અસલ સોનાના હતા. જો કે બીજી તરફ ખેડૂતને લલચાવી ઠગ ગોપાલે કહ્યું કે મારા મકાનના પાયાના ખોદકામ વખતે ત્રણ કિલો સોનું મળ્યું, તે સોનું પચીસ લાખમાં વેચવાનું છે. જો તમારે લેવું હોય તો હાલ પાંચ લાખ આપો, બાકીના ધીરે ધીરે હપ્તે આપજો તેવી પણ લાલચ આપતા સસ્તું સોનું ખરીદવાની લાલચમાં ખેડૂત આવી ગયા હતા. આ ચાલમાં ખેડૂત આબાદ ફસાયો હતો. આ ઠગ ચાર દિવસનો વાયદો કરી જતો રહ્યો હતો. બીજી તરફ પીડિત ખેડૂત સસ્તું સોનું ખરીદવાની લાલચમાં પાંચ લાખ એકઠા કરી અને ઠગની રાહ જોતા વાયદા મુજબ ચાર દિવસ પછી ધાનેરાની કારગિલ હોટલ પાસે પહોંચ્યો હતો અને આ ખેડૂતે પાંચ લાખ રૂપિયા આપી ત્રણ કિલો સોનું ખરીદ્યું હતું. આમ સોદો પતાવી ઠગ અને પીડિત ખેડૂત છૂટા પડ્યા હતા. જો કે તે બાદ પીડિત ખેડૂતે સોની પાસે પહોંચી ત્રણ કિલો ખરીદ કરેલ સસ્તું સોનું ચેક કરાવતા આ સોનું નકલી નીકળ્યું હતું.
પછી એ બે પારું થઈ ગયું એટલે કે મારી મારી ઠીકની ઘી મળે, એટલે એ બોલ્યો મારા ભલો આવ્યો પૂછી ગયો. મેં એને ત્રણ કિલા ઘી બતાવ્યું, એટલે કે બેણી મોકલ નથી, એટલે એ રોય કે હું બેણી લઈને આવું છું હેલ્યો. પણ થોડીક વાર હું ઘણો ગયો અને સ્કૂટર લઈને હતો બેરણા, એટલે એ બોઈ મને કહે મારા તને ધન છે, તમે પાંચ દિવસ પૈસાનો વ્યાજ કરો અને પાંચ લાખ રૂપિયા આલો. એટલે મેં પૈસા કરીને લાવી પાંચ લાખ રૂપિયા તૈયાર કર્યા અને એણે ફોન કર્યો એટલે અમે ધનેરી ગયા. ધનેરી છોકરીમાં બેઠો હતો, પાંચ લાખ રૂપિયા દીધા. અમને એને પિત્તળનો હાર દીધો. અમે શોખીન લાવીને વાવેલો પિત્તળનો મેં.
જ્યારે બીજી તરફ આ પાંચ લાખની છેતરપિંડીનો ભોગ બનેલ પીડિત ખેડૂતે આ ઘટનાની ફરિયાદ થરાદ પોલીસ મથકે નોંધાવતા થરાદ પોલીસે આ અજાણ્યા ઠગ ગોપાલ વિરુદ્ધ ઠગાઈનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
એમસી માર્કેટ યાર્ડમાં અનાજ વેચેલ તેનું પેમેન્ટ લેવા આવેલ તે વખતે તેમને એક ગોપાલ નામનો ઈસમ મળેલ અને તેને પોતાની મા બીમાર છે તેમ કહી ઘી લેવું છે તેમ કહેતો તે પોતાના ગામમાં માસુમભાઈના ઘરે ઘી મળે છે તેમ જણાવતો તે તેમને એક તેની સાથેના બીજા એક ઈસમને મોટરસાયકલ સાથે બોલાવેલ અને ત્રણેય ઈસમો કોઠી ગામ ગયેલ અને પોતાની પાસે ઘી લેવા માટેની બરણી છે નહીં તેમ જણાવી હું આવતી બીજા દિવસે આવીશ તેમ કહી રસ્તામાં આવતો તેમને કહ્યું કે મારી જોડે સોનાની કંઠી છે અને મારે વેચવાની છે, મારી મા બીમાર છે, પૈસાની જરૂર છે તેમ કહેતા તેમાંથી સોનું વેચવાનું કહેતો ફરિયાદીએ બે મણકા લીધેલા અને તપાસ કરાવેલી તો તે સાચા નીકળેલા, જેથી તેને ત્રણ દિવસ પછી પોતે પૈસા એકત્રિત કરી અને તમને બોલાવશે તેમ કહેતો ફરિયાદીએ પૈસાની રૂપિયા પાંચ લાખની સગવડ થતો અને ફરિયાદીએ આરોપીનો કોન્ટેક્ટ કરતો આરોપીએ ધાનેરા કારગિલ ત્રણ રસ્તા પાસે આવવાનું કહેતો ફરિયાદી તથા તેમનો દીકરો બંને ત્યાં ગયેલા અને તે વખતે આરોપીએ તેની પાસેના થેલામાંથી કંઠી નીકાળી બે પારા આપેલ અને સોની પાસે ચકાસણી કરાવવાનું કહેતા તે સાચા નીકળેલ, જેથી ફરિયાદીએ વિશ્વાસમાં આવી જઈ તેની પાસેથી ત્રણ કિલો સોનું રૂપિયા પાંચ લાખમાં ખરીદેલ અને ઘરે આવી બે દિવસ પછી થરાદ બજારમાં વેચવા જતો આ સદરે સોનું નકલી હોવાનું જણાતો અને પોતે વિશ્વાસના સંપાદનમાં આવી જઈ ઠગાઈ ગયેલની હકીકત જાહેર કરતો થરાદ પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુનો નંબર એકાવન બે હજાર સત્તર આઈપીસી કલમ ચારસો વીસ ચારસો છ મુજબનો ગુનો અમોએ દાખલ કરી આગળની તપાસ પોસઈ શ્રી આરજી ચૌધરી સાહેબને સોંપેલ છે અને આગળની કાર્યવાહી કરવાની તજવીજ ચાલુ છે.
Bureau report, Tharad.